જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક ભારતના બંધારણમાં જોયું હતું, ચેપ્ટર વન છે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું હતું અને ચેપ્ટર ટુ જે આપણે અગાઉ એના બે લેક્ચર જોઈ લીધા છે અને ચેપ્ટર ટુ જે બંધારણ સભા એના બે લેક્ચર ઓલરેડી થઈ ચૂક્યા છે અને આજે ત્રીજો લેક્ચર જે આપણે કંઈક ચાલુ કરવાના છીએ. તો વાત કરીએ આપણે ત્રીજા લેક્ચરમાં, તો બંધારણ સભા, અને એમાં આપણે જોયું હતું અગાઉ કે બંધારણ સભાનો વિચાર કોને આવ્યો, સત્તાવાર રીતે એની જાહેરાત કોણે કરી અને કઈ રીતે બંધારણ સભાની જોગવાઈ થઈ, કઈ રીતે બંધારણ સભા બનાવવામાં આવી, એની ચૂંટણી કઈ રીતે થઈ, એની સીટો કઈ રીતે ફાળવવામાં આવી અને એમાં કઈ રીતે વિરોધ થાય છે અને બે દેશો ભારત અને પાકિસ્તાન એ કઈ રીતે અલગ પડે છે, એની કંઈક આપણે અગાઉ વાત કરી લીધી હતી અને એ જ ચેપ્ટર આપણે કન્ટિન્યુ કરવાના છીએ. એમાં આપણે જોયું હતું બંધારણ સભામાં કે બંધારણ સભા જે થઈ હતી પ્રથમવાર, બીજી વાર કે ત્રીજી વાર. તો હવે આપણે જોઈએ ચોથા નંબરનું એમાં મોસ્ટ આઈએમપી વસ્તુ કે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ રાષ્ટ્રધ્વજ સ્વીકારાયો, બરોબર? બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ આઈએમપી વસ્તુ છે આ કે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ રાષ્ટ્રધ્વજ સ્વીકારવામાં આવ્યો. અહીંથી ક્વેશ્ચન બની શકે. પછી બીજી વસ્તુ જોઈએ, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ બસો ને ચોર્યાસી લોકોની સિગ્નેચરથી બંધારણ અપનાવવામાં આવ્યું. કોણે અપનાવ્યું? બંધારણ સભામાં જે જે માણસો હતા, જે સીટો ઉપર જે માણસો બેઠા હતા એણે અપનાવ્યું. કેટલા જણાની સિગ્નેચર હતી એમાં? બસો ચોર્યાસી જણાની. ક્યારે હતી? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. હવે બીજી એક વસ્તુ, આપણે છવ્વીસ નવેમ્બર છે ને એના કાયદા દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. એટલે આ મોસ્ટ આઈએમપી વસ્તુ કે કાયદા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? છવ્વીસ નવેમ્બરે. ક્યારે? છવ્વીસ નવેમ્બરે. પછી આપણે આગળ વાત કરીએ, ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન અને પ્રથમવાર રાષ્ટ્રપતિ એ જો આપણે અપનાવ્યા હોય, બરોબર, એ અમલમાં આવ્યા હોય તો એ છે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. હવે આપણે એક બીજી વસ્તુ જોઈએ કે સ્વતંત્ર ભારતના સૌથી પહેલા રાષ્ટ્રપતિ કોણ? સૌથી પહેલા રાષ્ટ્રપતિ કોણ કોણ હતું? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. કોણ હતા સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પછી આપણે આગળ વાત કરીએ કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ બંધારણ અમલમાં આવ્યું. ક્યારે આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. હવે આપણે જોઈએ તો આપણે બે વસ્તુમાં જોતા હોય કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એની ઉજવણી આપણે ધૂમધામથી કરતા હોઈએ, રાષ્ટ્રધ્વજ છે એ લહેરાવતા હોઈએ, બરોબર? તો પંદરમી ઓગસ્ટ જે છે એ આપણો સ્વતંત્રતા દિવસ છે.
પંદરમી ઓગસ્ટ છે એ આપણો સ્વતંત્રતા દિવસ છે, જ્યારે આપણે આઝાદ થયા હતા, આપણને સ્વતંત્રતા મળી હતી. અને બીજું જે બંધારણ છે એ અમલમાં આવ્યું હતું ક્યારે આવ્યું હતું? છવ્વીસમી જાન્યુઆરીએ, જે આપણો ગણતંત્ર દિવસ છે, છવ્વીસમી જાન્યુઆરીએ. હવે બીજું જોઈએ તો મહત્વની બંધારણ સમિતિ કંઈક હતી કે બંધારણમાં જે સમિતિ અલગ અલગ બનાવવામાં આવી હતી એમાંથી નવ જે સમિતિ હતી મહત્વની, એની આપણે કંઈક વાત કરીએ કે કઈ કઈ સમિતિ હતી અને એમાં કયા કયા અધ્યક્ષ હતા, કોણ કોણ અધ્યક્ષ પદે હતું. તો આપણે પહેલી વસ્તુ જોઈએ, સૌથી પહેલી સમિતિ સંઘ શક્તિ સમિતિ. સંઘ શક્તિ સમિતિ કોણ હતા એના અધ્યક્ષ? જવાહરલાલ નહેરુ. કોણ હતા? જવાહરલાલ નહેરુ. પછી બીજી જોઈએ સંઘ બંધારણીય સમિતિ, બરોબર, સંઘ બંધારણ સમિતિ, એના એના અધ્યક્ષ કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. પછી આપણે વાત કરીએ ત્રીજા નંબરની સમિતિ, પ્રાંતીય સંવિધાન સમિતિ. પ્રાંતીય સંવિધાન સમિતિ, તો એના અધ્યક્ષ કોણ હતા? સરદાર પટેલ હતા. કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. પછી સલાહકાર સમિતિ, તો સલાહકાર સમિતિ છે એમાં બહુ બધી વસ્તુ હતી, મૂળભૂત હક હતા, લઘુમતીઓ હતા અને બાહ્ય વિસ્તાર. તો જે સલાહકાર સમિતિ હતા એના અધ્યક્ષ કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ હતા. કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. આ આઈએમપી વસ્તુ છે. પછી મૂળભૂત અધિકાર, મૂળભૂત અધિકાર જે બનાવવાના હતા એની સમિતિ હતા સમિતિ હતી એના અધ્યક્ષ કોણ હતા? જેબી કૃપલાણી હતા. કોણ હતા? જેબી કૃપલાણી. પછી લઘુમતીની જે સમિતિ હતી એના જે અધ્યક્ષ પદે કોણ હતું? એચ સી મુખર્જી હતા. કોણ હતા? H C Mukherjee. પછી બીજી વસ્તુ ઉત્તર પૂર્વ આદિજાતિ વિસ્તાર કમિટી. હવે જે ઉત્તર પૂર્વ આદિજાતિ વિકાસ કમિટી હતા એના અધ્યક્ષ પદે કોણ હતું? ગોપીનાથ બારડોલાઈ. કોણ હતું? ગોપીનાથ બારડોલાઈ. પછી આપણે વાત કરીએ અસમ સિવાય બહિષ્કૃત ક્ષેત્ર. અસમ સિવાય બહિષ્કૃત ક્ષેત્ર એ બી ઠક્કર. કોણ હતું? એ બી ઠક્કર. પછી સંચાલન સમિતિ રાજેન્દ્ર પ્રસાદ હતા, એના અધ્યક્ષ કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. પછી કાયદો અને પ્રક્રિયા સંબંધિત જે સમિતિ હતી એમાં કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. હવે રાજ્યો સાથે વાટાઘાટા સમિતિ, રાજ્યો સાથે વાટાઘાટા સમિતિ એના એ અધ્યક્ષ પદે કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. પછી આપણે જોઈએ તો ઝંડા સમિતિ, મોસ્ટ આઈએમપી સમિતિ, ઝંડા સમિતિ, એના અધ્યક્ષ પદે કોણ હતા? જેબી કૃપલાણી. કોણ હતા? જેબી કૃપલાણી. મોસ્ટ આઈએમપી વસ્તુ છે. સમિતિમાંથી એકથી બે ક્વેશ્ચન ઘણીવાર આવતા હોય છે, ઘણીવાર ટ્રિકી ક્વેશ્ચન પૂછતા હોય છે અથવા તો રિપીટેટિવ ક્વેશ્ચન પૂછતા હોય. એમાં સમિતિમાંથી એકથી બે ક્વેશ્ચન પૂછાતા હોય છે. એમાં તે તમે જોશો ને તો ઝંડા સમિતિને આગળ આપણે આપણે બીજી સમિતિ જોશું જે પ્રારૂપ ખરડા જે સમિતિ છે એમાંથી પણ એકાદો ક્વેશ્ચન બની શકે. અને મોસ્ટ આઈએમપી વસ્તુ કે ઝંડા સમિતિ છે એના અધ્યક્ષ પદે કોણ હતા? જેબી કૃપલાણી. પછી બીજું મુસદા, નવમી જે સમિતિ છે મુસદા, પ્રારૂપ કે ખરડા સમિતિ, આ ત્રણેય નામ એક જ છે. મુસદા કે પ્રારૂપ કે ખરડા સમિતિ, ત્રણેય સમિતિ એક જ છે. તો એ સમિતિ એ હું કામ બનાવવામાં આવી? તો ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ખરડા સમિતિની રચના કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ, એનો ઉદ્દેશ્ય શું હતો કે જે બંધારણ છે એનો ડ્રાફ્ટ તૈયાર કરવો હતો. એનો ડ્રાફ્ટ તૈયાર કરવા માટે જે આ ખરડા સમિતિ છે એની રચના કરવામાં આવે છે. અને એમાં કેટલા સભ્યો હતા? સાત સભ્યોની આ સમિતિ હતી. કઈ સમિતિ? ખરડા સમિતિ. તો મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે ખરડા સમિતિમાં સભ્યો કેટલા હતા? સાત સભ્યો હતા. કેટલા હતા? સાત સભ્યો. અને આ બીજી એક વસ્તુ અહીંથી પૂછાઈ છે કે ખરડા સમિતિ છે એનો હેતુ શું હતો? ડ્રાફ્ટ તૈયાર કરવા માટેનો હેતુ હતો. શું હતો એનો? ડ્રાફ્ટ તૈયાર કરવા માટેનો. પછી આપણે જોઈએ સાત સભ્યોની વાત કરીએ તો સાત સભ્યો ક્યાં ક્યાં? એમાં અધ્યક્ષ આવી ગયા. હવે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અધ્યક્ષ હતા. મોસ્ટ આઈએમપી વસ્તુ કે ખરડા સમિતિ, પ્રારૂપ કે મુસદ્દા સમિતિ છે એના અધ્યક્ષ કોણ હતા? તો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એના સભ્ય પદે હતા, અધ્યક્ષ પદે હતા. પછી જોઈએ તો એન ગોપાલાચાર્ય આયંગર હતા બીજા નંબરે, ત્રીજા નંબરે અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર હતા. અને એકમાત્ર મુસ્લિમ કોઈ હોય આમાં સભ્યમાં ખરડા સમિતિમાં તો કોણ હતું? એ કોણ હતું? સૈયદ મોહમ્મદ સદુલ્લા, સૈયદ મોહમ્મદ સદુલ્લા. પછી પાંચમા નંબરે એન માધવરાવ, છઠ્ઠા નંબરે ટીટી કૃષ્ણમાચારી અને એકમાત્ર ગુજરાતી કનૈયાલાલ મુનશી. તો આ આઈએમપી વસ્તુ છે, અહીંથી ક્વેશ્ચન બની શકે કે ખરડા સમિતિ છે એમાં જો કોઈ એકમાત્ર ગુજરાતી સભ્ય હોય તો એ કોણ હતા? કનૈયાલાલ મુનશી હતા. તો આપણે છે આ ચેપ્ટર ટુ બંધારણ સભા એનો લેક્ચર થ્રી આજે આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. આગળ આનો ચેપ્ટર કન્ટિન્યુ રહે, તમે લોકો લેક્ચર ફોર ટૂંક સમયમાં આપણે આવી જશે એ જોઈ લેજો. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ અપડેટ આવે તો એ તમારા સુધી પહોંચી રહે. બધાય છે ફૂલ જોશથી તૈયારી કરો, મહેનત કરો, અપકમિંગ વેકેન્સી ઉપર ધ્યાન રાખો અને ફૂલ સ્ટ્રગલ કરો કે જેથી કરીને તમે તમારા ડ્રીમ જે જોઈએ હોય એ પૂરા થાય અને તમારા મા બાપના સપના એ પૂરા થાય. તો બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.